Rajkot ના વિંછિયા તાલુકા પંચાયત સીટના ભાજપના સહ ઇન્ચાર્જ ભૂપત પડાણીને સસ્પેન્ડ કરવામાં આવ્યા. ભૂપત પડાણી Rajkot લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીના પ્રચારમાં સાથે જોડાયા હતા. જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયાએ આ બાબત ધ્યાને આવતા ભૂપત પડાણીને પર કડક પગલાં લીધા. પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરવા બદલ પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી સસ્પેન્ડ કરવામાં આવ્યા. ભૂપત પડાણી જેને સસ્પેન્ડ કરવામાં આવ્યા, પક્ષ વિરોધી પ્રવૃત્તિ બદલ ભાજપે તેમને સસ્પેન્ડ કર્યા. જ્યારે ધાનાણીની સભા હતી એ સમયે પ્રચારમાં જોડાયા હતા ભૂપત પડાણી. આ પ્રવૃત્તિ બદલ તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, કારણ કે પક્ષ વિરોધી પ્રવૃત્તિનું કહીને ભાજપે તેને સસ્પેન્ડ કર્યા છે. જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયાએ તેને સસ્પેન્ડ કર્યા. પક્ષના પ્રાથમિક સભ્યપદ અને પક્ષમાંથી ભૂપત પડાણીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ધાનાણીના પ્રચારમાં તેઓ સાથે હોવાના કારણે પક્ષ વિરોધી પ્રવૃત્તિ બદલ પડાણીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. Rajkotના વિંછિયા તાલુકા પંચાયતના ભાજપના સહ ઇન્ચાર્જ છે ભૂપત પડાણી, જેને સસ્પેન્ડ કરવામાં આવ્યા.